Welcome back to Pehli Mahiti. Supreme Court of India, ભારતીય સુપ્રીમ કોર્ટ દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે 10 પાસ. 10 પાસ ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે. તો કેટલી જગ્યાઓ છે? 80 જગ્યાઓ છે. કઈ પોસ્ટ છે? તો જુનિયર કોર્ટ એટેન્ડન્ટ એટલે કે, અને કૌંસમાં છે કુકિંગ નોવિંગ, એટલે કે હેલ્પર, પટાવાળા, જે રસોઈ બનાવી શકે છે તેવા ઉમેદવારોની ભરતી છે. તેમનો પગાર શું હશે? તો 21,700 તે ફિક્સ છે અને બીજું અલાઉન્સ થઈને 46,210 પર મહિના પગાર થશે આટલો. તો તેની ક્વોલિફિકેશનની વાત કરીએ તો ક્વોલિફિકેશન છે ધોરણ 10 પાસ, કોઈ પણ બોર્ડ અને રેકોગ્નાઇઝ ઇન્સ્ટિટ્યૂટ ગવર્મેન્ટ દ્વારા હોય તેવી ઇન્સ્ટિટ્યૂટમાંથી ધોરણ 10 પાસ થયેલું હોવું જોઈએ. બીજી છે ક્વોલિફિકેશન, તો કે મિનિમમ ફૂલ ટાઈમ ડિપ્લોમા, બરાબર, ડિપ્લોમા કુકિંગ અને culinary arts from a recognise university, recognise યુનિવર્સિટીમાંથી રસોઈ તેની અંદર ડિપ્લોમા કરેલું હોવું જોઈએ મિનિમમ એક વર્ષ. ત્યારબાદ બીજી વાત કરીએ તો એક્સ સર્વિસમેન જે છે તે લોકો ડિપ્લોમા કરેલા નહીં હોય તો પણ ચાલશે, પરંતુ એક સર્ટિફિકેટ હોવું જોઈએ જે તેમને કોમ્પિટન્ટ ઓથોરિટી માટે ઇસ્યુ થયું હોય તેવું કુકિંગનું સર્ટિફિકેટ હોવું જોઈએ. ત્યારબાદ આપણે એક્સપિરિયન્સની વાત કરીએ તો 3 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. શામાં? તો કે કોઈ જાની માની હોટલમાં, રેસ્ટોરન્ટમાં કે પછી ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં તેને 3 વર્ષ માટે કુક તરીકે નોકરી કરેલી હોવી જોઈએ, રસોઈયા તરીકે. ત્યારબાદ એજ લિમિટની વાત કરીએ તો 1/8/2024ની તારીખને ધ્યાનમાં રાખીને 18 વર્ષથી નાના ના હોવા જોઈએ અને 27 વર્ષથી મોટા ના હોવા જોઈએ. ST, SC, OBC, physically challenge, ex serviceman, વિધવા, ડિવોર્સ વુમેન, તે બધા માટે એજ રિલેક્સેશન આપવામાં આવશે. બીજી વસ્તુ છે કે મેથડ ઓફ સિલેક્શન. તો મેથડ ઓફ સિલેક્શનમાં તમારે એક રિટન એક્ઝામ આવશે, લેખિત પરીક્ષા, જે પહેલો પાર્ટ હશે 30 માર્ક્સનો અને બીજો પાર્ટ હશે 70 માર્ક્સનો. પહેલા પાર્ટમાં આપણે આવશે કે જીકે, જનરલ નોલેજના એમસીક્યુ હશે અને બીજો પાર્ટ છે રિટન ટેસ્ટ, ઓબ્જેક્ટિવ ટાઈપ જ હશે, જે કુકિંગને લગતા હશે. ત્યારબાદ બીજો ભાગ છે જેમાં પ્રેક્ટિકલ ટ્રેડ સ્કિલ, એટલે કે તમે જમવાનું કેવું બનાવો છો, તમે કેવું કુકિંગ કરો છો અને કેવી તમે સફાઈ રાખો છો, તે 70 માર્ક્સનું હશે, પ્રેક્ટિકલ હશે અને ઇન્ટરવ્યૂ હશે 30 માર્ક્સનું. આ રીતે ટોટલ 200 માર્ક્સનું તમારું એક્ઝામ હશે, જેમાં ટોટલ 200માંથી 60% ગુણ મેળવવાના રહેશે પાસ થવા માટે, એટલે કે 120 માર્ક્સ, 200માંથી 120 માર્ક્સ પાસિંગ માર્ક્સ હશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો રિટન જે ટેસ્ટ છે તે આખો 1.5 કલાકનો રહેશે, બરોબર, અને પેલું ઇન્ટરવ્યૂ 30 માર્ક્સનું જે છે. ત્યારબાદ એક્ઝામના જે સેન્ટરો છે તે આપેલા છે અમદાવાદ, અંબાલા, બેંગલુરુ, ભોપાલ, ભુવનેશ્વર, ચેન્નઈ, દિલ્હી. તો આ રીતે સેન્ટરો છે. એ બધા સેન્ટરોમાં જો ઓછા ફોર્મ ભરાશે તો તેના નજીકના સેન્ટરમાં તેમને એક્ઝામ આપવામાં આવશે. આ રીતે સેન્ટરનું થઈ ગયું.
ત્યારબાદ આપણે ફીની વાત કરીએ તો ફી જે 23/8/2024થી આપણા ફોર્મ ભરાવાના છે, 23/8/2024થી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે અને લાસ્ટ ડેટ જે છે તે છે 12/9/2024ના રાતના, એટલે કે 24 કલાક સુધી. 12/9/2024ના 24 કલાક પૂરા થાય એટલે ઓટોમેટિકલી ફીનું સેક્શન પણ બંધ થઈ જશે. અને ઓફિશિયલ વેબસાઇટ પર લિંક આપેલી છે, જેમાંથી આપણે આપણું ફોર્મ ભરવાનું રહેશે. અને જનરલ કેટેગરીવાળા ઉમેદવારો માટે 400 રૂપિયા ફી છે. ત્યારબાદ બીજા બધા જ ST, SC, ex serviceman, woman બધા માટે 200 રૂપિયા ફી છે. ફી આ રીતે છે. અને બીજું ડ્યુટીઝ અને રિસ્પોન્સિબિલિટી આ લોકોની શું રહેશે? તો તે લોકોએ ગુડ ક્વોલિટી, સારી ક્વોલિટીનું ખાવાનું બનાવવાનું રહેશે. ત્યારબાદ બધાનું વ્યવસ્થિત ડીશો સાફ કરવાની, વ્યવસ્થિત ગોઠવવાની, ત્યારબાદ બધું ક્લીન અને ઓર્ગેનાઇઝેશન એ રીતે કરવાનું રહેશે કે આખું રસોડું જે છે તે એકદમ હાઇજીન રહે, એકદમ ક્લીન રહે, સાફ સફાઈ બિલકુલ કમ્પ્લીટ હોવી જોઈએ. આ રીતે તેમની ડ્યુટીઓ રહેશે અને ઓછો બગાડ થાય, હજુ ખાવાનું ઓછું બગડે તે રીતે બનાવવાનું રહેશે. ત્યારબાદ જે ડાઇનિંગ ટેબલ છે, બરાબર, તેમાં તેનું મેન્ટેન કરવાનું રહેશે, ક્લીન છે કે નહીં, બધી જ પ્રકારની તે લોકોએ જોવાનું રહેશે, બધી જ પ્રકારનું. આ રીતની ડ્યુટીઓ છે. તો આ રીતે જ તમે જો તમે લાયકાત ધરાવતા હોય તો આજે જ તમે ફોર્મ ભરી દો. તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને જરૂરી લાગતા વળગતા ઉમેદવારોને પણ આ વિડીયો શેર કરી દો, જેથી કરીને તેઓ પણ આ માહિતી મેળવી શકે.